સ્વાદ જ નહીં, સ્વાસ્થ્ય માટે પણ બેસ્ટ છે ફુદીનો. લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે અપનાવો આ ટિપ્સ. ફુદીનો સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેની દ્રષ્ટિએ આપણો સાથી છે. ઉનાળાની ઋતુમાં તે શરીરની અંદરથી ઠંડક આપે છે. એક્સપર્ટ પાસે જાણો નિયમિત આહારમાં ફુદીનાનો ઉપયોગ કેવી રીતે કરવો. ફુદીનાની સુગંધ જેટલી મનને ઠંડક આપનારી છે, તેટલા જ તેના સ્વાસ્થ્ય લાભો પણ છે. ચટણી હોય કે આમ પન્ના, રાયતા, પુલાવ જેવી અનેક રેસીપીમાં ફુદીનો સ્વાદમાં ચાર ચાંદ લગાવી દે છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે શરીરને ઠંડુ રાખવા વિવિધ પીણાઓ પીવાનું મન થાય છે. કાળઝાળ ગરમીમાં ફુદીનો રામબાણ ઈલાજ છે, જે વિવિધ મિનરલ્સ અને વિટામિન સીનો સારો સ્ત્રોત છે. તો ચાલો જાણીએ તમારી કુકિંગમાં તમે ફુદીનાને કઈ રીતે સામેલ કરી શકો છો અને તેના અગણિત સ્વાસ્થ્ય લાભો વિશે. ઉનાળામાં ફુદીનાનું શરબત અને ચટણી ખાવાથી ગેસની સમસ્યા દૂર થાય છે. શરદી ઉધરસ થાય તો ફુદીનાની ચા પીવાથી કફ નીકળી જશે. ફુદીનાના પાંદડા નાખીને નાસ લેવાથી બંધ નાક ખુલી જશે. જો મોઢાનો સ્વાદ બગડી જાય તો ફુદીનાના તાજા પાન, ખજૂર, મરી, સૂકી દ્રાક્ષ અને જીરાને પીસી લો અને તેમાં લીંબુનો રસ નાખીને ખાવાથી તમારા મોઢાનો સ્વાદ ઠીક થઈ જશે. ઉધરસ થાય તો ફુદીનાના રસમાં મધ અને આદુનો રસ મિક્સ કરીને પીવો. ફુદીનો વજન ઘટાડવામાં પણ મહત્વની ભૂમિકા નિભાવે છે. આ રીતે કરો સ્ટોર. ફુદીનાને સારી રીતે ધોઈને તેના પાનને અલગ કરીને કિચન ટાવલ પર પંખા નીચે રાખી દો. પાણી સુકાઈ જાય એટલે પેપર નેપકિનમાં પેક કરીને કોઈ એરટાઇટ કન્ટેનરમાં રાખી દો. આમ એક સપ્તાહ સુધી આ ફુદીનો કાળો નહીં પડે. ફુદીનાને સૂકવીને છ મહિના સુધી પણ સ્ટોર કરી શકાય છે. ફુદીનાને સારી રીતે ધોઈને આખી રાતે પંખા નીચે સૂકવી તેનો પાવડર બનાવીને ક્રશ કરીને એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજમાં રાખી દો. જો ફુદીનો ભીનો હોય અને સૂકવવાનો સમય ન હોય તો તેને ઝીણો સમારીને આઈસ ક્યુબની જેમ ફ્રીઝરમાં જમાવી દો. જરૂર મુજબ વાપરવા માટે કાઢી શકો છો. તમે શરબત વગેરેમાં આ રીતે સ્ટોર કરેલા ફુદીનાનો ઉપયોગ કરી શકો છો. આ રીતે કરો ઉપયોગ. ફુદીનાના પાંદડાને ક્રશ કરીને ચપટી મીઠું અને હિંગ સાથે લોટમાં નાખીને તેની રોટલી અને પરોઠા બનાવી શકો છો. તેનાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. તમે ફુદીનાને સૂકવી પાંદડાને ક્રશ કરીને પણ નાખી શકો છો. એક વાટકી ફુદીનો, લીંબુનો રસ અને થોડું મધ નાખીને મિક્સ કરો અને તેને ડ્રેસિંગ તરીકે ફ્રૂટ કે સલાડમાં વાપરી શકો છો. ચાટ મસાલામાં સૂકો ફુદીનો મિક્સ કરી શકો છો. જલજીરામાં પણ તાજા પાંદડા પીસીને નાખી શકો છો. પેનકેક બનાવતી વખતે ફુદીનાના પાંદડા બારીક કાપીને ઉપરથી નાખી શકો છો. કેરી કે આમળાની ચટણીમાં તમે ફુદીનાના પાંદડા નાખી શકો છો. રાયતામાં સૂકો ફુદીનો ક્રશ કરીને ઉપરથી નાખી શકો છો. બટાકાનું ગ્રેવીવાળું શાક, કોળાનું શાક કે અન્ય શાકમાં પણ ફુદીનાનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.